આનંદનગર ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલી ખાતે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. આનંદનગર ગોવર્ધનનાથજીની હવેલી ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં ડોક્ટર પોમાબેન શાહ દ્વારા દર્દીઓના વિવિધ રોગની તપાસ કરવામાં આવી હતી. તદુપરાંત બીપી અને સુગરનું લેવલ પણ ચેક કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
કેમ લાગ્યું સાહેબ?
તમને કઈ ન વાંધો આવે.
બરાબર જ છે મેડમ, ચેક કરશે આવી.
હા, તો ચાલો.
અમે દર્શન કરીએ, ભગવાન પ્રાર્થના કરીએ.
દર્શન કરીને આવી. એ ઠાકોરજી, આરતી આવી જશે કા?
આખું નામ બોલો ને.
પારુલ વિજય.
ઉભા રહેજો મધુબેન. આ Samay Media ઉભા રહેજો બાવળની બાજુ.
ચાલો ને, ઉભા રહી જઈએ. અહીંયા આવી જાઓ. ઓ બાપા.
કેટલું શુગર છે એ આવી જાય.
બહુ ગળી ચા પીધી ને હમણાં મેં.
એમાં કઈ વાંધો નહીં. ચા એટલી બધી ક્યાં બનાવી હતી ગળી એને. કેટલું બીપી છે ને ડાયાબિટીસ આવી જાય ને ક્યાં દવા લેવાની? ચેક તો થઈ જાય.
માંડવિયા.
ઉંમર 74. બીપી લો રહે છે કાયમ અને ટેબ્લેટ લઉં છું, યુડીપી 80, યુડીપી 80 લઉં છું. સાહેબ આવે કે ન આવે, આ બધા Samay Media આવી જાય.
હા, ના ના, એ હું હમણાં વિડીયો
બધા અહીંયા બેઠા છે, દર્શન કરે ને, દર્શન કરે. Samay Media channel આવે.
તમારું નામ?
હા, મારું નામ રમેશભાઈ પી ધાંગધ્રિયા છે. હું અહીંયા ગોવર્ધનના હવેલી આનંદનગરમાં ટ્રસ્ટી તરીકે સેવા બજાવું છું. આજે 25/1/25 શનિવારના રોજ આ વિસ્તારના જે જરૂરિયાતમંદ ભાઈઓ બહેનો છે એમને હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ જેવી બીમારીઓમાં મફત નિદાન અને દવા અને આરોગ્ય પ્રિસ્ક્રિપ્શન થઈ શકે તે માટે કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે 9:30થી 12:30 સુધી દરેક ભાઈઓ બહેનોને તપાસી, ફ્રીમાં સુગર તપાસી, બીપી તપાસી અને ફાઇલ બનાવી અને એમને જરૂરિયાતમંદોને અમે કોમાબેન શાહ, જે ફિઝિશિયન છે ભાવનગરના નિષ્ણાત, એ આ કેમ્પમાં એમની ફ્રી સેવા આપવાના છે. એટલે બહોળી સંખ્યામાં અત્યારે પણ બધા ભાઈઓ બહેનો આવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે અને અમારું આયોજન સફળ રહ્યું હોય અમને લાગે છે. ભવિષ્યમાં પણ બધા રોગો માટેનો એક સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ કરવાની અમારી હવેલીની ઈચ્છા છે, તે અમે ભગવાનની દયાથી પાર પાડશું.